નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. પાટણ માર્કેટમાં દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સંપૂર્ણ મળી રહે. અને વિડીયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બને રહેજો, કારણ કે 100% સાચી માહિતી આપતું માત્ર આપણું ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. આજે પાટણ માર્કેટમાં દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના નવા બજાર ભાવના વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, પાટણ માર્કેટમાં જીરાનો ભાવ 4350થી 4770 રૂપિયા, રાયડો 970થી 1097 રૂપિયા, ગુવાર 971થી 971 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1150થી 1192 રૂપિયા, રચકા બાજરી 522થી 551 રૂપિયા, સુવાનો ભાવ 1200થી 1550 રૂપિયા, રજકો 3300થી 5422 રૂપિયા, ચીકુડી 1654થી 2100 રૂપિયા, રાજગરો 1184થી 1290 રૂપિયા, અજમો 1500થી 2715 રૂપિયા, જુવારના ભાવ 601થી 1084 86 રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે વરિયાળી પાટણ માર્કેટના ભાવ 1025થી 1491 રૂપિયા, બાજરી આજે 410થી 507 રૂપિયા, ઘઉં ટુકડામાં 495થી 580 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આખા યુટ્યુબમાં આપણું એક જ ચેનલ એવું છે કે 100% સાચા બજાર ભાવની માહિતી આપતું ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.